નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. જવાબ આપતા કેમ ગભરાઈ રહ્યો છે જોશી? દર્શક મિત્રો, આ જોશી એટલે શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશી. ઉમેદવાર તરીકે જ્યારે રંજનબેન ભટ્ટનું નામ જાહેર કરવામાં આવ્યું ત્યારબાદ ઘણા વિરોધના સૂર ઉઠ્યા હતા, જેને કારેલીબાગ વિસ્તારમાં બેનર કાંડે વધુ હવા આપી હતી. પોલીસે તપાસ કરતા હેરી ઓડ નામનો યુથ કોંગ્રેસના નેતાનું નામ સામે આવ્યું અને તેની વારસિયા પોલીસે ધરપકડ કરી. ત્યારબાદ ખિસકોલી સર્કલ પાસે પણ પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને મુખ્યમંત્રીના વિરોધમાં લાગ્યા બેનરો, જેની અટલાદરા પોલીસે તપાસ હાથ ધરી હતી. કારેલીબાગ વિસ્તારમાં લાગેલા બેનર કાંડ અંગે વારસિયા પોલીસે શહેર congress પ્રમુખ ઋત્વિજ જોશીને નોટિસ આપી જવાબ આપવા માટે બોલાવ્યા. ઋત્વિજ જોશી વકીલ સામે હાજર થયા અને પોતાનું નિવેદન નોંધાવી પરત ફર્યા. ત્યારબાદ ખિસકોલી સર્કલ ખાતે લાગેલા બેનર મુદ્દે પણ અટલાદરા પોલીસે ઋત્વિજ જોશીને નોટિસ ફટકારી. જોકે જ્યારથી નોટિસ આપવામાં આવી છે ત્યારથી ઋત્વિજ જોશી પોલીસને ગોળ ગોળ ફેરવી રહ્યો છે. પોલીસે ફોન કરતા ઋત્વિજ જોશીએ કહ્યું કે હું કવાંટ છું, શક્તિસિંહ ગોહિલ સાથે એવું બહાનું કાઢ્યું. ત્યારબાદ ફરીથી એક વખત ફોન કરતા કોઈ સંબંધી ગુજરી ગયા હોવાનું કહી સતત પોલીસ સમક્ષ હાજર નહીં થવા અંગેના બહાના બનાવી રહ્યા છે. જો ઋત્વિજ જોશી નોટિસનો જવાબ આપવા પોલીસ મથકે પહોંચે તો અનેક ખુલાસાઓ થાય, મોટા ગજાના નેતાઓના નામ ખુલે તેવી શક્યતાઓ છે. પરંતુ ઋત્વિજ જોશી મોટા નેતાને બચાવી રહ્યા હોવાના શું કાવતરા ઘડી રહ્યા છે તેવા સવાલો ઊભા થયા છે.